નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં સાંભળો મહિષાસુર મર્દિની સ્તોત્રનું ગુજરાતી ભાષાંતર. હે હિમાલય રાજની કન્યા, વિશ્વને આનંદ દેવાવાળી, નંદીગણો વડે નમસ્કૃત, ગિરિવર વિંધ્યાચલના શિખરો પર નિવાસ કરવાવાળી, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાવાળી, ઇન્દ્રદેવ દ્વારા નમસ્કૃત, ભગવાન નીલકંઠની પત્ની, વિશ્વમાં વિશાળ કુટુંબવાળી અને વિશ્વને સંપન્નતા દેવાવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. દેવોને વરદાન આપનારી, દુર્ધર અને દુર્મુખ અસુરોને મારવાવાળી અને સ્વયં જ હર્ષિત એટલે કે ખુશ રહેવાવાળી, ત્રણેય લોકોનું પોષણ કરવાવાળી, શંકરને સંતુષ્ટ કરનારી, પાપોને હરવાવાળી અને ઘોર ગર્જના કરવાવાળી, દાનવો પર ક્રોધ કરવાવાળી, અહંકારીઓના ઘમંડને સૂકવી નાખનારી, સમુદ્રની પુત્રી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. હે જગત માતા, મારી મા, પ્રેમથી કદંબના વનમાં વાસ કરવાવાળી, હાસ્યભાવમાં રહેવાવાળી, હિમાલયના શિખર પર સ્થિત પોતાના ભવનમાં વિરાજિત, મધ જેવી મધુર, મધુ કૈટભનો મદ નષ્ટ કરવાવાળી, મહિષને ફાડી નાખનારી, હંમેશા યુદ્ધમાં લિપ્ત રહેનારી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. શત્રુઓના હાથીઓની સૂંઢ કાપવાવાળી અને તેના સો ટુકડા કરવાવાળી, જેમનો સિંહ શત્રુઓના હાથીઓના મસ્તકના અલગ અલગ ટુકડા કરી દે છે, પોતાના હાથોના અસ્ત્રોથી ચંડ અને મુંડના શીશ એટલે કે મસ્તક કાપવાવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. રણમાં એટલે કે યુદ્ધભૂમિમાં મદોન્મત્ત શત્રુઓનો વધ કરવાવાળી, અજર અવિનાશી શક્તિઓ ધારણ કરનારી, પ્રથમનાથ એટલે કે શિવજીની ચતુરાઈ જાણીને તેમને પોતાના દૂત બનાવનારી, દુર્મતિ અને ખરાબ વિચારવાળા દાનવના દૂતના પ્રસ્તાવનો અંત કરવાવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. શરણાગત શત્રુઓની પત્નીઓના આગ્રહથી તેમને અભયપદ દેનારી, ત્રણેય લોકોને પીડિત કરવાવાળા દૈત્યો પર પ્રહાર કરવા યોગ્ય ત્રિશૂલને ધારણ કરવાવાળી, દેવતાઓના દુદુંભીના ડુમી ડુમીના ધ્વનિને બધી દિશાઓમાં ફેલાવો કરવાવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. માત્ર પોતાની હુંકારથી ધૂમ્રલોચન રાક્ષસને ધુમાડાની જેમ ભસ્મ કરવાવાળી, યુદ્ધમાં કોપિત થઈને રક્તબીજના રક્તથી ઉત્પન્ન અન્ય રક્તબીજોનું રક્ત એટલે કે લોહી પીવાવાળી, શુંભ અને નિશુંભ દૈત્યોની બલિ વડે શિવ અને ભૂત પ્રેતોને તૃપ્ત કરવાવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. યુદ્ધભૂમિમાં જેમના હાથની ચૂડીઓ ધનુષની સાથે ચમકે છે, જેમના સોનાના તીર શત્રુઓને ફાડી નાખીને લાલ થઈ જાય છે અને શત્રુઓની ચીસ પડાવી દે છે, ચારેય પ્રકારની સેનાઓ, હાથી, ઘોડા, પાયદળ અને રથનો સંહાર કરવાવાળી, અનેક પ્રકારની ધ્વનિ કરવાવાળા બટુકોને ઉત્પન્ન કરવાવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. દેવાંગનાઓના તાતા થઈ થઈ વગેરે શબ્દોથી યુક્ત ભાવમય નૃત્યમાં મગ્ન રહેવાવાળી, કુ કુથ અહીં વિવિધ પ્રકારની માત્રાઓવાળા તાલવાળા સ્વર્ગના ગીતોને સાંભળવામાં લીન, મૃદુંગની ઘૂ ઘુઘુટ ધીમી ધીમી વગેરે ગંભીર ધ્વનિ સાંભળવામાં લિપ્ત રહેવાવાળી છે એવી હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જય જયકાર કરવાવાળા અને સ્તુતિ કરવાવાળા સમસ્ત વિશ્વના દ્વારા નમસ્કૃત, પોતાના નુપુરની ઝણઝણ અને ઝીમઝીમ શબ્દોથી ભૂતપતિ મહાદેવને મોહિત કરવાવાળી, નટી નટોના નાટક અર્ધનારીશ્વરના નૃત્યથી સુશોભિત નાટકમાં તલ્લીન રહેવાવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. આકર્ષક કાંતિની સાથે અતિ સુંદર મનથી યુક્ત અને રાત્રિના આશ્રય એટલે કે ચંદ્રદેવની આભાને પોતાના ચહેરાની સુંદરતાથી ફીકી કરવાવાળી, કાળા ભમરાઓ સમાન સુંદર નેત્રોવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. મહાયોદ્ધાઓ સાથેના યુદ્ધમાં ચમેલીના ફૂલોની જેમ કોમળ સ્ત્રીઓની સાથે રહેવાવાળી તથા ચમેલીની લતાઓની જેમ કોમળ ભીલ સ્ત્રીઓથી જે ઝીંગુરોના ઝુંડની જેમ ઘેરાયેલી છે, ચહેરા પર ઉલ્લાસ એટલે કે ખુશી ઉત્પન્ન પરોઢના સૂર્ય અને ખીલેલા લાલ ફૂલ સમાન મુસ્કાનવાળી, હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો.
જેના કાનોમાંથી સતત મદ વહેતો રહે છે એવા હાથી સમાન છે ગજેશ્વરી. ત્રણેય લોકોના આભૂષણ રૂપ સૌંદર્ય, શક્તિ અને કળાઓથી સુશોભિત હે રાજપુત્રી, સુંદર મુસ્કાનવાળી સ્ત્રીઓને પામવા માટે મનમાં મોહ ઉત્પન્ન કરવાવાળી મન્મથ એટલે કે કામદેવની પુત્રી જેવી હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જેમનું મસ્તક કમળની પાંખડી જેવું કોમળ, સ્વચ્છ અને કાંતિયુક્ત છે, હંસો જેવી જેમની ચાલ છે, જેમનાથી બધી કળાઓનો ઉદ્ભવ થયો છે, જેમના વાળોમાં ભમરાઓથી ઘેરાયેલા કુમુદિની અને બકુલના ફૂલોથી સુશોભિત છે એવી હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જેના હાથોની મોરલીઓથી વહેવાવાળી ધ્વનિથી કોયલનો અવાજ પણ લજ્જિત થઈ જાય છે, જે ખીલેલા ફૂલોથી રંગીન એવા પર્વતોથી વિચરતી પુલિંદ જનજાતિની સ્ત્રીઓ સાથે મનોહર ગીત ગાતી જાય છે, જે સદ્ગુણોથી સંપન્ન શબરી જાતિઓની સ્ત્રીઓ સાથે રમે છે એવી હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જેની ચમકથી ચંદ્રમાની રોશની ફીકી પડી જાય છે એવા સુંદર રેશમના વસ્ત્રોથી જેમની કમર સુશોભિત છે, દેવતાઓ અને અસુરોના મસ્તક નમવાથી તેમના મુકુટના મણીઓથી જેમના પગના નખ ચંદ્રમાની જેમ દમકે છે અને જેમ સોનાના પર્વતો પર વિજય મેળવી કોઈ હાથી મદોન્મત્ત થાય છે તેવી જ રીતે દેવીના સ્તનો કળશ જેવા પ્રતીત થાય છે એવી હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. હજારો દૈત્યોના હજારો હાથોથી હજારો યુદ્ધ જીતવાવાળી અને હજારો હાથોથી પૂજિત સુરતારક એટલે કે દેવતાઓને બચાવવાવાળા રક્ષક ઉત્પન્ન કરવાવાળી, તેને તારકાસુર સાથે યુદ્ધ કરાવનારી, રાજા સુરથ અને સમાધિ નામના વૈશ્ય એટલે કે વણિકની ભક્તિથી સમાન રૂપથી સંતુષ્ટ થવાવાળી હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. જે કોઈ તમારા દયામય ચરણકમળોની સેવા કરે છે, હે કમલા એટલે કે લક્ષ્મી, તે વ્યક્તિ કમલા નિવાસ એટલે કે ધનિક કેમ ન બને? હે શિવે, તમારા ચરણકમળ જ પરમપદ છે, તેનું ધ્યાન કરવાથી હું પણ પરમપદ કેવી રીતે નહીં મેળવું?
હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. સુવર્ણ સમાન ચમકતા નદીના પાણીથી જે તમને રંગભવનમાં છંટકાવ કરશે તે સચી એટલે કે ઇન્દ્રાણીના વક્ષથી આલિંગિત થનારા ઇન્દ્ર સમાન સુખાનુભૂતિ કેમ નહીં પામે? હે વાણી એટલે કે મહાસરસ્વતી, તમારામાં માંગલ્યનો નિવાસ છે. હું તમારા ચરણમાં શરણ લઉં છું. હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. તમારા નિર્મળ ચંદ્ર જેવા મુખમાં ચંદ્રમાનો નિવાસ છે, જે બધી જ અશુદ્ધિઓને દૂર કરી દે છે. અન્યથા શા માટે મારું મન ઇન્દ્રપુરીની સુંદર સ્ત્રીઓથી વિમુખ થઈ ગયું છે? મારા મતાનુસાર તમારી કૃપા વિના શિવ નામના ધનની પ્રાપ્તિ કેવી રીતે સંભવ હોઈ શકે? હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. ગરીબો પર દયા કરનારી ઉમા, મારા પર પણ દયા કરી દો. હે જગત જનની, જેમ તમે દયાની વૃષ્ટિ એટલે કે વરસાદ કરો છો, એમ જ તીરોનો વરસાદ પણ કરો છો. તેથી આ સમયે જે તમને યોગ્ય લાગે તેમ કરો. મારા પાપ અને તાપ દૂર કરો. હે મહિષાસુરનું મર્દન કરવાવાળી ભગવતી, આપના વાળોની લતા એટલે કે લટોથી આકર્ષિત કરવાવાળી પર્વતની પુત્રી, તમારી જય હો, જય હો, જય હો. બોલો મહિષાસુર મર્દિની માં દુર્ગાંબાની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.